પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે હાથ ઉપર કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને બગવાડા દરવાજા ખાતેથી પાટણ શહેર એ ડિવિઝન પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા હતા. બોટાદ જિલ્લાના ખેડૂતો દ્વારા પોતાના હકો માટે જે લડાઈ લડી રહ્યા હતા તેમાં આપના પ્રદેશ નેતા રાજુભાઈ કરપડાની સાથે તમામ પ્રદેશના હોદ્દેદારોએ ખેડૂતને સમર્થન આપ્યું હતું. તેના ભાગરૂપે ખેડૂત મહાસંમેલન આયોજન કર્યું હતું. ત્યાં ભાજપ સરકારને ગમ્યું નહીં અને ખેડૂતોના અને રાજુભાઈના અવાજ અને ખેડૂતોના આંદોલનને કચડી નાખવા હળવદ ગામમાં શાંતિપૂર્ણ સભા ચાલી રહી હતી ત્યારે ભાજપના ઇશારે પોલીસે ચારે બાજુથી ઘેરાવ કરીને આ આંદોલનને કચડવાનો પ્રયત્ન કર્યો હતો. તેમાં ખેડૂત અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. ત્યારબાદ ગામના લોકો અને ખેડૂતોને ઘરમાંથી કાઢીને મારેલા. ત્યારે આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા પાટણ શહેરના બગવાડા દરવાજા ખાતે સૌ હોદ્દેદારોએ મોટી સંખ્યામાં હાજર રહીને હાથ ઉપર કાળી પટ્ટી બાંધીને કાળો દિવસ ઉજવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હોદ્દેદારોએ હાજર રહી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને ખેડૂતોને સમર્થન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આમ આદમી પાર્ટીના આગેવાન, હોદ્દેદારો તેમજ કાર્યકરોએ ખેડૂતને સમર્થન કરી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા તેઓની અટકાયત કરીને બી ડિવિઝન પોલીસ મથકે લઈ જવામાં પણ આવ્યા હતા. આ પ્રસંગે પાટણ જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ બાબુજી ઠાકોરે હળવદમાં સરકારના ઇશારે પોલીસ દ્વારા કરવામાં આવેલા અત્યાચારને લઈને કંઈક આ રીતે પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, तानाशाही नहीं चलेगी।
જે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં કાળા દિવસ તરીકે મનાવવામાં આવી રહ્યો છે. બોટાદમાં ખેડૂતો દ્વારા જે એપીએમસીમાં જે કડદાનો કાંડ ચાલી રહ્યું હતું, એ કાંડને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં આક્રોશ હતો. મગફળીના ભાવ નતા મળી રહ્યા. તેના અનુસંધાનમાં બોટાદ ખાતે એક ખેડૂત મહાસંમેલનનું આયોજન ખેડૂત દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યાં અમારા આમ આદમી પાર્ટીના નેતા ખેડૂત આગેવાન રાજુ કરપડાજીએ એમને સમર્થન આપ્યું હતું. જ્યારે રાજુ કરપડાજીએ સમર્થન આપ્યું ત્યારે સમગ્ર માહોલ એકદમ ખેડૂત તરફી હતો. ત્યારે ત્યાંના એપીએમસીના ચેરમેને એમને કંઈ પણ જવાબ આપ્યો નહોતો અને એમના ઉપર લાઠીચાર્જ થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાંથી એમને વિખેરી દેવામાં આવતા. ત્યાં બાજુના ગામમાં હળદર ગામમાં એક ખેડૂત મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં ખેડૂતો શાંતિપૂર્ણપૂર્વક પોતાના હકો માટેનું આયોજન કરતા હતા. શું રજૂઆતો કરવાની હતી તેની ચર્ચા કરતા હતા. ત્યારે ભાજપના ઈશારે પોલીસને ત્યાં મોકલવામાં આવે છે અને ત્યાં ગામની ચારે બાજુથી પોલીસ ઘેરો કરી અને નિર્દોષ ખેડૂતો અને ત્યાંની જે સ્થાનિક જનતા હતી તેના પર ખૂબ જ બેરહમીથી લાઠીચાર્જ કરવામાં આવે છે. આ લાઠીચાર્જ ગુજરાતના ઇતિહાસમાં અંગ્રેજો કરતાં પણ ખરાબ રીતે જે કરવામાં આવે છે એના આવે છે. તો આજે સમગ્ર આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે અમે ખેડૂતોના સમર્થનમાં આજે કાળા દિવસ તરીકે ઉજવીશું. દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, દરેક સિટીમાં અમે આ કાળો દિવસ ઉજવવાના છીએ. સાથે સાથે ભાજપ સરકારને અમારી વિનંતી છે કે ભાઈ, ખેડૂતોના હકો માટે જેને કડદા કાંડ કર્યો છે એ કડદા કાંડ કરનારા લોકોને પકડવા જોઈએ, નહીં કે ખેડૂતો પર અત્યાચાર કરવો જોઈએ. અને આ ભાજપ સરકાર અને ગૃહમંત્રીશ્રીને ખબર પડવી જોઈએ કે કોઈ ખેડૂત જ્યારે આંદોલન કરતો હોય તો તે એના હક માટે કરતો હોય છે, તો આ રીતે લાઠીચાર્જ કરવો એ કઈ રીતનું વ્યાજબી છે? તો આજે આમ આદમી પાર્ટી, સમગ્ર ખેડૂતો, સમગ્ર કિસાન સંઘો આજે રાજુભાઈ કરપડાની સાથે છે. જે લોકો પર લાઠીચાર્જ કરવામાં આવે છે એ તમામને તમામ ન્યાય આપવા માટે આમ આદમી પાર્ટી સતત સંઘર્ષ કરશે અને તેમની સાથે ખભાથી ખભો મિલાઈને હંમેશા એમની સાથે રહેશે.